નર્મદા જિલ્લા કક્ષાના સ્વતંત્ર દિવસની ઉજવણીનો કાર્યક્રમ રાજપીપળા તાલુકાના છોટુભાઈ પુરાણી વ્યાયામ મહાવિદ્યાલય ખાતે જિલ્લા કલેક્ટર એસ.કે. મોદીના વરદ હસ્તે ધ્વજવંદન સમારોહ યોજાયો હતો. તો આઝાદીના 78મા સ્વાતંત્ર્ય પર્વ 15મી ઓગસ્ટની નર્મદા જિલ્લા કક્ષાની ઉજવણી જિલ્લા કલેક્ટર એસ.કે. મોદીના હસ્તે ધ્વજવંદન કરી તિરંગાને સલામી આપી પરેડનું નિરીક્ષણ કરાયું હતું. તો રાજપીપળા તાલુકા ખાતે છોટુભાઈ પુરાણી વ્યાયામ મહાવિદ્યાલયના મેદાનમાં હર્ષ અને ઉમંગભેર રાષ્ટ્રીય પર્વની ઉજવણી કરવામાં આવી હતી. તો આ પ્રસંગે નાંદોદ તાલુકાના વિકાસ માટે રૂપિયા 25 લાખનો ચેક કલેક્ટરના હસ્તે અર્પણ કરાયો હતો. તો આ ઉપરાંત વિવિધ વિભાગોમાં શ્રેષ્ઠ કામગીરી કરનારા કર્મયોગીઓને મહાનુભાવોના હસ્તે પ્રમાણપત્રો આપી સન્માનિત કરાયા હતા અને એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત વૃક્ષારોપણ કરાયું હતું. જ્યારે એકતાનગર ખાતે સ્ટેચ્યુ ઓફ યુનિટી વિસ્તાર વિકાસ અને પ્રવાસન નિયામક સત્તામંડળ એકતાનગરનો ધ્વજવંદન કાર્યક્રમ સ્ટેચ્યુ ઓફ યુનિટી કમ્પાઉન્ડ, એકતાનગર ખાતે ઉદિત અગ્રવાલ, મુખ્ય કારોબારી અધિકારી, એકતાનગર સંયુક્ત વહીવટી સંચાલક, ગાંધીનગરના વરદ હસ્તે યોજવામાં આવ્યો હતો. તેમજ સવારે 8:30 કલાકે સરદાર સરોવર ડેમ ખાતે પણ 78માં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણીનો કાર્યક્રમ યોજાયો હતો. જ્યારે એચ.એ. બાબરિયાના અધ્યક્ષ સ્થાને રાજપીપળા તાલુકા જિલ્લા જેલ ખાતે 78માં સ્વાતંત્ર્ય દિવસ ઉજવાયો હતો. તો ધ્વજારોહણના આ કાર્યક્રમમાં રાજપીપળા તાલુકા જિલ્લા જેલના કર્મચારીઓ, પોલીસ તથા એસઆરપી સ્ટાફના કર્મચારીઓ, જેલ સ્ટાફ, પરિવારજનો અને બંદીવાન ભાઈઓ ઉપસ્થિત રહ્યા હતા. તો આ પ્રસંગે જેલ અધિક્ષક બાબરિયાએ બંદીવાન ભાઈઓ જેલ મુક્ત થાય તેવી શુભેચ્છાઓ પાઠવી હતી. તેમજ હર ઘર તિરંગા થીમ અન્વયે જેલના તમામ અધિકારી તથા બંદીવાનો દ્વારા જેલની અંદર તિરંગા યાત્રા યોજાઈ હતી. જ્યારે રાજપીપળા તાલુકા નગરપાલિકા કચેરી ખાતે ધર્મનિષ્ઠાબેન પટેલના હસ્તે વંદન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નગરપાલિકાના સદસ્યો, ચીફ ઓફિસર તેમજ કર્મચારી હાજર રહ્યા હતા. તો સારી કામગીરી કરનારા કર્મચારીઓને પ્રશસ્તિપત્ર અને ચેક અર્પણ કરી તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારે રાજપીપળા તાલુકાના MR Arts and Science College સહિત શાળા કોલેજ ખાતે પણ ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો. તો રાજપીપળા તાલુકાના ત્રિશિંગા નર્સિંગ કોલેજ ખાતે નર્મદા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા જિલ્લા પ્રમુખ પ્રફુલ પટેલની ઉપસ્થિતિમાં ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કોંગ્રેસના આગેવાનો તેમજ શિક્ષિકા, નર્સિંગ કોલેજનો સ્ટાફ તથા વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. દીપક જગતાપ સાથે CN24 news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.